Laksh News, એક નજર, એક લક્ષ્ય.
હું મૌલાના હુઝૈફા મંસૂરી, પ્રમુખ જમિયત ઉલમાએ કલોલ, મૌલાના અરશદ મદની. અમે અમારા જે વાલી 10મી 12મીની એક્ઝામ આપવા માટે એમના બચ્ચાઓને લઈને આવે છે, તો સ્કૂલના બહાર એમને 2-3 કલાક બેસી રહેવું પડે છે. તેના માટે અમે માનવતાના ધોરણે અમે એક ખિદમતના એતબારથી એમના માટે બેસવા માટે મંડપ છે, ખુરશીઓ છે, પાણીનો 3-4 વર્ષથી ઇંતજામ કરીએ છીએ. અમારો મકસદ જમિયતનો એક જ છે કે આમાં અમારો કોઈ ભેદભાવ નથી. દરેક માનવતાની ખિદમત એ સૌથી મોટી ઇબાદત છે. એની દ્રષ્ટિએ અમે ખાલી આ ચીઝ બી નહીં, એના અલાવા જે રાશન કીટ આવે છે, અનાજની કીટ, હર 1.5-2 મહિનાના અંદર 300 અમારી જે બેવાઓને આપીએ છીએ, એવી જ રીતે અમે 12થી 15 કીટો અમારા હિન્દુ ભાઈઓને બહેનોને બી આપીએ છીએ હર 1.5 મહિનાના અંદર, વર્ષમાં 8થી 9 ફેરી. એના અલાવા અમારા હિન્દુ ભાઈઓને જેને બી લોહીની જરૂર હોય છે, જો એને ઓપરેશન માટે પૈસાની જરૂર હોય છે, એ બધી અમે જમિયત ઉલમાએ કલોલ મૌલાના અરશદ મદનીના પ્લેટફોર્મથી એ તમામ હાજતો પૂરી કરીએ છીએ. અમે બધાને એક જ દ્રષ્ટિ હતી કે ભાઈ, બહાર માનવ હર માણસ આપણો ભાઈ છે, એનું દુઃખ એ આપણું દુઃખ છે, એની ખુશી આપણી ખુશી છે. એ દ્રષ્ટિએ અમે બધાને એક સરખા રાખીને કોઈની બી જે બી જરૂરત હોય એ આ અમે જમિયત ઉલમાના પ્લેટફોર્મથી પૂરી કરીએ છીએ. ને અમે દુઆ બી કરીએ છીએ કે અલ્લાહ તાલા અમારા મુલ્કનો આ જે અમારે મહેનત છે એને કબૂલ કરીને આપણા અંદર ઓર ભાઈચારો, મોહબ્બત, અમન, શાંતિ પેદા થાય ને અમે બધા એક જ છે, કોઈ અલગ અલગ નથી. હર ધર્મના બધા માનવવાળા એ આપસમાં ભાઈ ભાઈ છે, તો ભાઈચારાથી રહે, પ્યાર મોહબ્બતથી રહે, એકબીજાના દુઃખમાં કામ આવે, એ અમારી દુઆ બી છે, લોકોથી અપેક્ષા બી છે. Thank you.